ચાલો, જય વિપ્રેલ. નમસ્કાર દોસ્તો, અમારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું હાર્દિક સ્વાગત તેમજ અભિવાદન કરીએ છીએ. દોસ્તો, આજે રમેશભાઈ મેઘજીભાઈ દુધકિયાનો પૂરો પરિવાર સંસ્થા પરિષદમાં પધાર્યા છે. આજે રમેશભાઈની દીકરી કિંજલબેન રમેશભાઈ દુધકિયાની પુણ્યતિથિ નિમિત્તે સંસ્થા દ્વારા સંસ્થામાં રહેતા નેત્રહીન ભાઈ બહેનોને ભોજન કરાવવા માટે આવ્યા છે. ત્યારે આપણે સૌ કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ દિવ્ય આત્માને પોતાના સાનિધ્યમાં વસાવે. આજે એ દિવ્ય આત્મા પણ ખૂબ ખુશ થતો હશે કે એમની પુણ્યતિથિ નિમિત્તે પરિવાર દ્વારા આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું છે. તો આજનું ભોજન દુધકિયા પરિવાર તરફથી છે. ભોજનની અંદર સૂકી ભાજી, થેપલા, દહીં, છાશ, ગુલાબજાંબુ અને જમ્યા પછી મુકેશભાઈ ને મુકેશભાઈ તિલોત્તમા તરફથી બધાને આઈસ્ક્રીમ છે. તો દોસ્તો, આપ સર્વે જેમ જાણો છો તેમજ સંસ્થા છેલ્લા 12 વર્ષથી નેત્રહીનોના સર્વાંગી પુનર્વસન અર્થે મોરબીના લક્ષ્મીનગર ગામ ખાતે કાર્યરત છે. ત્યારે આપ સર્વે સંસ્થાને વધુને વધુ આગળ લઈ જવામાં મદદરૂપ થાવ એવી જ આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને અપીલ કરીએ છીએ. દોસ્તો, આપણી સંસ્થા જે કાર્ય કરી રહી છે ઓલ ઓવર ઇન્ડિયામાં કોઈ નથી કરતું, જે કાર્ય આપણે મોરબીની અંદર કરી રહ્યા છીએ. અંધ વ્યક્તિને રોજગાર પ્રદાન કરીએ છીએ. મોરબીની અલગ અલગ ફેક્ટરીઓની અંદર અંધ છોકરાઓ માટે આપણે રોજગાર શોધીએ છીએ, એમને રોજગાર પ્રદાન કરીએ છીએ. સંસ્થા તરફથી એમને રહેવા જમવાની વ્યવસ્થા, શક્ય હોય તેટલી મેડિકલ ટ્રીટમેન્ટ, ત્યારબાદ તેમના લગ્ન કરાવી આપીએ છીએ. લગ્ન કર્યા પછી રહેવા માટે એક રૂમ, રસોડું, સંડાસ બાથરૂમનો ફ્લેટ આપીએ છીએ. તમામ સુવિધા આપણે અંધ લાભાર્થીને નિઃશુલ્ક આપીએ છીએ અને સંસ્થા 100% સમાજ ઉપર નિર્ભીત છે. તો આપ સર્વેને વિનંતી કરીએ કે આપણા મોરબીના આંગણે આવું સરસ મજાનું સેવાકીય કાર્ય થઈ રહ્યું હોય ત્યારે આપ સર્વે આ કાર્યની અંદર જોડાવો અને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપી આપનું કિંમતી અને અમૂલ્ય યોગદાન આપી આ સેવાના સત્કાર્યની અંદર સૌ સહભાગી બનો એવી જ આ વિડીયોના માધ્યમથી અપીલ કરીએ છીએ. દોસ્તો, અંધજનોની રોજગારીની સાથે સાથે સંસ્થા દ્વારા પક્ષીને ચણ પણ નાખવામાં આવે છે, તો એ પણ કાર્ય સંસ્થા દ્વારા કરવામાં આવે છે. દોસ્તો, વધુ માહિતી માટે આપ અમારો સંપર્ક કરો. અમારો કોન્ટેક્ટ નંબર નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે. અને એથી વિશેષ એ રહેશે કે આપ એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે પધારો. દોસ્તો, અમારું સરનામું છે મોરબી માળિયા હાઈવે, લક્ષ્મીનગર ગામની અંદર મોરબી રાષ્ટ્રીય સેવા મંડળ પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 1. અમારું બીજું સંકુલ છે લક્ષ્મીનગર ગામની અપોઝિટ સાઈડ, આર્યવ્રત સ્કૂલની બાજુમાં, ડૉક્ટર કુસુમબેન અમૃતલાલ દોશી પ્રજ્ઞાચક્ષુ પુનર્વસન સેવા કેન્દ્ર સંકુલ 2, જેનું હાલ નિર્માણ કાર્ય ચાલુ છે. તો એ કાર્ય માટે પણ સમાજના સાથ અને સહકારની સંસ્થાને ખૂબ જ જરૂર છે. તો ફરી ફરી આપ સર્વેને વિનંતી કરીએ છીએ કે એક વખત સંસ્થાની મુલાકાત લેવા માટે અવશ્ય પધારજો. તો દોસ્તો, આપણે સૌ ફરી ફરી કુદરતને પ્રાર્થના કરીએ કે કુદરત એ જીવને શિવ સુધી પહોંચાડે અને સદગતની આત્માને શાંતિ પ્રદાન કરે. સાથે સાથે અત્રે પધારેલા તમામ મહેમાનોનું સંસ્થા પરિવાર વતી હૃદયથી આભાર વ્યક્ત કરું છું. તો દોસ્તો, આજના વિડીયોમાં બસ આટલું. આવા જ કોઈ નવા વિડીયો સાથે ફરી મળશું. ત્યાં સુધી કેમેરામેન પવન પરાડકર સાથે મને મયુર ગજેરાને રજા આપશો. આભાર, ધન્યવાદ.